બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ગામે પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ઉદાહરણરૂપ ઉમદા કામગીરી. ગઢડા શહેરના ભડલી ઝાંપા વિસ્તારમાં થોડા સમયથી લો વોલ્ટેજનો પ્રશ્ન હતો, જેથી અત્યારના ઉનાળાના સમયમાં પંખા, ફ્રીઝ, એસી વગેરે ઉપકરણોની તાતી જરૂરિયાત હોય પણ લો વોલ્ટેજના કારણે ઉપકરણો બરાબર કામ ન કરવાની ફરિયાદ હતી, જેની રજૂઆત ગઢડા પીજીવીસીએલ ઓફિસમાં ગઢડાના આગેવાનો દ્વારા કરવામાં આવતા તાત્કાલિક ધોરણે આ પ્રશ્નનો અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ઉકેલ લાવાતા આનંદની લાગણી ફેલાઈ હતી, જેથી પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓનું આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ગઢડા શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, ગઢડા શહેર મહામંત્રી હમીરભાઈ લાવડિયા, નગરપાલિકાના કોર્પોરેટર શ્રી ઘનશ્યામભાઈ ડવ, બોટાદ જિલ્લા બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ વિક્રમભાઈ બોરીચા સહિતના આગેવાનો હાજર રહ્યા.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
જે ગઢડા પીજીવીસીએલના કાર્યકર્તા દ્વારા જે માનવતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે તેના વિશે જણાવશો?
જી, ગઢડા શહેરમાં ભડલીના ઝાપા વિસ્તારની અંદર ઘણા સમયથી લો વોલ્ટેજનો પ્રશ્ન હતો અને એમાંય આ ઉનાળાના સમયની અંદર જ્યાં વીજળીની પૂરતી જરૂરિયાત ઊભી થતી હોય અને અમારી રજૂઆત અહીંયા પીજીવીસીએલ ગઢડાની અંદર થતાં અહીંના અધિકારીઓ અને તમામ કર્મચારીઓએ ખૂબ જ અંગત રસ લઈ અને એ આખા વિસ્તારનો પ્રશ્ન તાત્કાલિક ધોરણે એમણે પાર પાડ્યો. નવું ટીસી મૂકી અને નવેસરથી લાઈન બેસાડી અને આ વીજ પૂર્તિ માટે થઈ અને પૂરતા પ્રયત્ન સાથે અમારું આ કાર્ય ખૂબ સરસ રીતે સંપન્ન કર્યું છે. એ બદલ પીજીવીસીએલનો અમે તમામ વિસ્તારના લોકો વતી આભાર માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પણ હું એમના કાર્યને બિરદાવું છું.
અનંતભાઈ, આપના દ્વારા તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
જી, આ સન્માન કરવા પાછળનું કાર્ય કામ અમારું એટલું જ છે કે બીજા પણ લોકોને, બીજા વિભાગના લોકોને પણ એની અંદરથી પ્રેરણા મળે અને હું તો એમ કહીશ કે ફરજ તો તમામ લોકોની હોય, પણ ફરજની હારે જ્યારે સંવેદના ભળે ને ત્યારે એ સેવાનું રૂપ ધારણ કરતું હોય છે. એટલે આ કાર્ય માટે થઈ અને અમે એમનું સન્માન કર્યું છે.